મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, સરકાર દ્વારા જે મોંઘવારી ભથ્થામાં 8% વધારો જાહેર કરવામાં આવેલો છે અને જે 1/7/22થી અને 1/1/23થી જે મોંઘવારી ભથ્થું જાહેર કરવાનું બાકી હતું તે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવેલું છે અને આજે વધારા અંગેનો જે ઓફિશિયલ પરિપત્ર પણ જાહેર કરવામાં આવેલો છે મિત્રો, તો એ તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે જોઈએ આ પરિપત્રને. તારીખ 1/7/2022 અને તારીખ 1/1/2023થી રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં વધારો કરવા અંગેના તારીખ 23/5/2023ના ઠરાવ પરત્વે એરિયર્સ ચૂકવવા અંગે જરૂરી સ્પષ્ટતા બાબત છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચ સંદર્ભે. તો આ રાજ્ય સરકારનું જે નાણાં વિભાગનો પરિપત્ર છે મિત્રો, તમે જોઈ શકો છો, 8/6/2023ના રોજ આ જાહેર કરવામાં આવેલો છે. તો જોઈએ હવે મિત્રો, એની અંદર આપણે ગુજરાત સરકારના નાણાં વિભાગના વંચાણે લીધેલ ઠરાવ ક્રમાંક 1થી રાજ્ય સરકારના કર્મચારી પેન્શનરોને સાતમા પગાર પંચ મુજબ તારીખ 1/7/22ની અસરથી 38% તેમજ તારીખ 1/1/23ની અસરથી 42% પ્રમાણે મોંઘવારી ભથ્થું આપવાનું ઠરાવેલ છે. એટલે કે રાજ્ય સરકારના કર્મચારીઓ જે છે, જે 1/7/2022થી જે વધારો જાહેર કરવાનો બાકી હતો તો એમાં 4%નો વધારો જાહેર કરવામાં આવેલો છે જે કેન્દ્રના ધોરણે, અને ત્યાર પછી જે કેન્દ્ર સરકાર દ્વારા 1/1/2023થી જે 4% વધારો જાહેર કરવામાં આવેલો છે, એટલે કે જે 42% સુધી પહોંચી જાય છે DA મળીને બંને વધારા સાથે. તો એ રીતે જે કેન્દ્રના ધોરણે રાજ્ય સરકાર દ્વારા પણ આ બંને મોંઘવારી ભથ્થા જે છે એક સાથે સ્વીકારવામાં આવેલા છે, એટલે કે 4 + 4, તો એ રીતે એનું અમલીકરણ થવા જઈ રહ્યું છે મિત્રો. ઠરાવ ક્રમાંક 2થી રાજ્ય સરકારના કર્મચારી પેન્શનરોને છઠ્ઠા પગાર પંચ મુજબ તારીખ 1/7/2022થી 212 અને તારીખ 1/1/2000થી 221 પ્રમાણે મોંઘવારી ભથ્થું આપવાનું ઠરાવેલ છે. આજે છઠ્ઠા પગાર મુજબના જે કર્મચારીઓ છે તો એના માટેનો જે નંબર 2 વાળો જે મુદ્દો છે એ છે મિત્રો. એમાં 1/1/2013થી લખેલો વંચાય છે મિત્રો, પણ કદાચ હોઈ શકે છે આમાં બગડાની જગ્યાએ એકડો. ઉપરોક્ત બંને ઠરાવોથી જુલાઈ 2022થી મે 2023 સુધીના મોંઘવારી ભથ્થાના એરિયર્સની રકમ 3 હપ્તામાં, પ્રથમ હપ્તો જૂન માસના પગાર સાથે પેઇડ ઇન જુલાઈ, એટલે કે જે જૂન મહિનાનો જે પગાર જુલાઈમાં ચૂકવવા પાત્ર થતો હોય છે તો એની સાથે પ્રથમ હપ્તો આવશે, એટલે કે હવે પછી જે પગાર થશે એમાં આજે એરિયર્સની રકમ પણ આવી જશે પહેલા હપ્તાની.
બીજો હપ્તો ઓગસ્ટ માસના પગાર સાથે પેઇડ ઇન સપ્ટેમ્બર, એટલે કે જે ઓગસ્ટનો પગાર જે સપ્ટેમ્બરમાં થતો હોય છે તો એની સાથે બીજો જે એરિયર્સનો હપ્તો એ મળવાપાત્ર છે, એટલે કે ત્યારે મળશે. અને ત્રીજો હપ્તો ઓક્ટોબર માસના પગાર પેઇડ ઇન નવેમ્બર, એટલે કે જે ઓક્ટોબરનો પગાર નવેમ્બર મહિનામાં થતો હોય છે તો ત્યારે ત્રીજો હપ્તો મળશે. મિત્રો, જુલાઈ 2022થી મે 2023 સુધીના મોંઘવારી ભથ્થાના એરિયર્સની રકમ 3 હપ્તામાં ચૂકવણી કરવા અન્વયે સંબંધિત હપ્તામાં કયા સમયગાળાનું એરિયર્સ ચૂકવવું તે અંગે કેટલીક કચેરીઓ દ્વારા માર્ગદર્શન માંગવામાં આવેલ છે. આ બાબત ધ્યાને લઈ જરૂરી સૂચના બહાર પાડવા અંગેની બાબત વિચારણા હેઠળ હતી, જેથી પુખ્ત વિચારણાને અંતે જુલાઈ 2022થી મે 2023 સુધીના મોંઘવારી ભથ્થાના એરિયર્સ ચૂકવવા બાબતે નીચે મુજબની સૂચના ધ્યાને લેવા વિનંતી છે. તો આ એરિયર્સના ચૂકવણા અંગેની જે બાબત જે છે મહત્ત્વની અગત્યની એ સૂચન જે કરવામાં આવેલું છે તો એ છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે પ્રથમ હપ્તો છે જુલાઈ 2022થી નવેમ્બર 2022 સુધી, એટલે કે જુલાઈ 22થી કરીને નવેમ્બર 22 સુધીનો પ્રથમ હપ્તાની રકમ હશે જે તફાવતની છે તે. ત્યાર પછી બીજો હપ્તો ડિસેમ્બર 22થી ફેબ્રુઆરી 23 સુધીની રકમ હશે જે બીજા હપ્તાની અંદર. અને ત્રીજો હપ્તો માર્ચ 2023થી મે 2023 સુધીની રકમ જે છે એ ત્રીજા હપ્તામાં મળવાપાત્ર થશે. તો જે કંઈ પણ રાજ્ય સરકારના કર્મચારીઓ છે તો એમને જે આજે લાભ જે છે એ મળવાપાત્ર છે. ડીએનો વધારો જાહેર કરવામાં આવેલો છે 4 વત્તા 4 એટલે કે 8%. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી.